વિદ્યાર્થી મિત્રો, એમએના વિદ્યાર્થીઓને ભાષા વિજ્ઞાનની અંદર ભાષા વિજ્ઞાન ક્ષેત્રે કામ કરનાર 4 કે 5 વિદ્વાનોનું પ્રદાન ભણવામાં આવે છે. મોટે ભાગે અમે ભણતા ત્યારે અમારે ગુજરાતી ભાષા ક્ષેત્રે કામ કરનાર ભાષા વૈજ્ઞાનિકોનું પ્રદાન, એની એક આખી વિકાસ રેખા ભણવામાં આવતી. બધા જ નરસિંહરાવ દિવેટિયાથી લઈને બધા જ ભણવા પડતા. પણ હવે આપણે ધીરે ધીરે ગાળી ચાળીને ભણી રહ્યા છીએ, એટલે તમારે પ્રમાણમાં ઓછું ભણવાનું હોય છે, હંમેશા ઓછું જ હોય છે. દાળમાં જેટલું પાણી નાખી શકાય એટલું આપણે નાખ્યું છે. કેકા શાસ્ત્રીથી આપણે શરૂ કરીએ. તમારા 5 નામ છે: કે.કા.શાસ્ત્રી, હરિવલ્લભ ભાયાણી, પ્રબોધ પંડિત, ઉર્મીબેન દેસાઈ અને પાંચમું અત્યારે મને યાદ નથી આવતું, યાદ આવી જશે. તો પહેલું આપણે લઈએ કે.કા.શાસ્ત્રી. 28 જુલાઈ 1905ના દિવસે કે.કા.શાસ્ત્રીનો જન્મ. પૂરા 100 વર્ષ જીવ્યા. રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનના હાથે એમને વિદ્યા વાચસ્પતિની પદવી 1966માં મળી. 1976માં વ્યાકરણ અને ભાષાશાસ્ત્ર ક્ષેત્રે મળેલી સિદ્ધિ માટે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદના હાથે એમને પદ્મશ્રી મળ્યો. 1977માં પ્રયાગના ભારતી પરિષદ તરફથી મહામહિમોપાધ્યાય એવી પદવી મળી. એ ઉપરાંત અનેક પુરસ્કારો ઉપરાંત એમને ભાષા ભાસ્કર, વેદ વેદાંત ચક્રવર્તી, ડોક્ટર ઓફ લેટર્સ, શુદ્ધ દ્વૈત અલંકાર, ધર્મ ભાસ્કર, બ્રહ્મર્ષિ, ભારત ભારતી રત્ન, પ્રભાસ રત્ન, વાચસ્પતિ આવી અનેક પદવીઓ પ્રાપ્ત એમની જિંદગી દરમિયાન થઈ હતી. બહુ જ મોટા આપણા અભ્યાસી. પણ એમણે જે ભાષા વિજ્ઞાનનો અભ્યાસ કર્યો એ પરંપરાગત પદ્ધતિએ થયેલો અભ્યાસ હતો.
એમણે મધ્યકાલીન કૃતિઓના પાઠ સંશોધન, સંપાદન અને ચર્ચા નિમિત્તે આરંભેલ ભાષા અધ્યયન સ્વતંત્ર રીતે ભાષાના ઐતિહાસિક અને વર્ણનાત્મક અધ્યયન સુધી લંબાય છે. અક્ષર અને શબ્દમાં જોડણી, ધ્વનિ, લિપિ વગેરે અંગેના કે.કા.શાસ્ત્રીના મંતવ્યો સંગ્રહિત છે. ગુજરાતીના ધ્વનિ ઘટકોનું એમણે વર્ગીકરણ કરી બતાવ્યું, પણ સ્વરભારને એક નિયામક તત્વ એમણે ગણ્યું. હકીકતે ગુજરાતી ભાષામાં સ્વરભાર છે જ નહીં. કાકુ અને સૂરની એમણે સ્વરભાર રૂપે જાણે કે ભ્રાંતિ થઈ હોય એવું લાગે. આ કારણે કેકા શાસ્ત્રીજીની ચર્ચા ઘણી અવૈજ્ઞાનિક રહી ગઈ. નરસિંહરાવથી જુદી રીતે કેકા શાસ્ત્રીની શૈલી પણ સંસ્કૃત પ્રભાવી, દુર્બોધ અને અસ્પષ્ટ છે. કેકા શાસ્ત્રીના જે નોંધપાત્ર પુસ્તકો જો આપણે જોવા હોય તો એની યાદી ઘણી લાંબી છે. ગુજરાતી ક્રમિક વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણશાસ્ત્ર, ગુજરાતી પારંપરિક વ્યાકરણ, ગુજરાતી માન્ય ભાષાનું લઘુ વ્યાકરણ, વાગ વિકાસ. છઠ્ઠું પુસ્તક છે ગુજરાતી ભાષાનો વિકાસ અને અર્વાચીન ગુજરાતી ભાષાનું સ્વરૂપ, ભાષાશાસ્ત્ર અને ગુજરાતી ભાષા, ભાષા અને ગુજરાતી ભાષા. આ ઉપરાંત એમણે કોષની અંદર પણ બહુ મોટું કામ કર્યું. ગુજરાતી અનુપ્રાસ કોશ, પાયાનો ગુજરાતી કોશ, લઘુ જોડણી કોશ, ગુજરાતી લઘુ કોશ, અમર કોશનો ગુજરાતી અનુવાદ અને બૃહદ ગુજરાતી કોશ ભાગ 1, 2, જે હમણાં યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડે ફરી છાપ્યા તે, 10 ભાષાનો વન ઔષધિનો કોશ. આ ઉપરાંત શાસ્ત્રીજીનું જો કામ જોઈએ તો મહાભારતના મૂળ રૂપ ભરત સંહિતા 24,000 શ્લોકોને અલગ કાઢી એમાંથી 8,800 શ્લોકને જય સંહિતા શીર્ષકથી એ તારવે છે. આ એમણે બહુ ઉચ્ચ કોટીનું આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળે એવું કામ કર્યું.
આ પદ્ધતિએ એમણે બીજરૂપ ગીતા શતશ્લોકી અને હરિવંશનો સંક્ષેપ પણ આપ્યા. લગભગ 240 જેટલા પુસ્તકો કે.કા. શાસ્ત્રીના નામે બોલે છે. વિદ્યાનું બહુ મોટું કામ કરનાર માણસ પાછલી ઉંમરે જરા એમનો રસ્તો બદલી બેઠેલા, પણ એનાથી આપણને ફરક પડતો નથી. આપણે તો એમણે જે કામ કર્યું તેને મહત્વ આપીએ. ગુજરાતી ભાષાનો ઉદ્ગમ અને વિકાસ, ટીએન દવેએ જૂની ગુજરાતીના અધ્યયન સંદર્ભે the language of Gujarat એવું એક પુસ્તક રચેલું, જો કે એનો મીનાક્ષી દવેએ અનુવાદ કર્યો છે, સોરી, એમનો કેકાએ નથી કર્યો. તો આ બધા પુસ્તકો એ એમનો બહુ મોટો ફાળો. શરૂ કરવું જોઈતું હતું મારે નરસિંહરાવ દિવેટિયાથી, કારણ કે તમારા અભ્યાસક્રમમાં નરસિંહરાવ દિવેટિયા છે, પણ હવે કરીએ, પહેલા ચૂકી ગયા તો હવે કરીએ. બીજા ભાષા વૈજ્ઞાનિક છે નરસિંહરાવ દિવેટિયા. નરસિંહરાવ દિવેટિયાની આગળ વ્રજલાલ શાસ્ત્રી નામના ભાષા વૈજ્ઞાનિકે પાયાનું કામ કર્યું. એમને ઉત્સર્ગમાળા પુસ્તકથી ગુજરાતી ભાષાશાસ્ત્રનો અરુણોદય થયો એવું કહેવાય છે. આ અરુણોદયને વ્યવસ્થિત, સુપ્રતિષ્ઠિત અધ્યેય શાસ્ત્ર તરીકેની ગરિમા પ્રાપ્ત થઈ નરસિંહરાવ દિવેટિયાએ જે વિલ્સન ફાઇલોલોજિકલ લેક્ચર્સ આપ્યા અને જે પ્રસિદ્ધ થયા, એનાથી ગુજરાતી ભાષાશાસ્ત્રનો અરુણોદય એકદમ જાણે કે મધ્ય આકાશ તરફ ગતિ કરતો હોય એવું. નરસિંહરાવના રૂપે ગુજરાતને એનો પ્રમુખ ભાષાશાસ્ત્રી પ્રાપ્ત થાય. ગુજરાતી લેંગ્વેજ એન્ડ લિટરેચર એવા નરસિંહરાવ દિવેટિયાના પુસ્તકનું રામપ્રસાદ બક્ષી ગુજરાતી ભાષા અને સાહિત્ય એવા શીર્ષકથી અનુવાદ કરે છે. આ પુસ્તકના પહેલા ભાગમાં ગુજરાતી ભાષાનો ઇતિહાસ અને ધ્વનિ પ્રક્રિયાની ચર્ચા છે. બીજા ભાગમાં ગુજરાતી ભાષાનો વિકાસક્રમ, એની રૂપસિદ્ધિ અને શબ્દકોશનું વિવેચન કર્યું છે. આ ઉપરાંત ગુજરાતીના વર્ણનાત્મક અધ્યયનની વિવૃત સ્વરોની ચર્ચા, લઘુ પ્રયત્ન હ અને ય અને અલ્પ પ્રયત્ન અ, કોમળ અને તીવ્ર અનુસ્વાર, આ તમામ ચર્ચાઓમાં નરસિંહરાવ દિવેટિયાનું નોંધપાત્ર પ્રદાન છે. જો કે કેકાની જેમ જ નરસિંહરાવ દિવેટિયાની ભાષા વૈજ્ઞાનિક અધ્યયનની અનેક મર્યાદાઓ છે. એમાં પહેલીવાર કામ કરનારની મુશ્કેલી તો છે જ, પણ એમની દુર્બોધ શૈલી, દીર્ઘસૂત્રી લખાવટ, એ બધા પણ મોટા કારણો છે. નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયા 3 સપ્ટેમ્બર 1859ના જન્મ અને 14 જાન્યુઆરી 1937ના મૃત્યુ. નેટની પરીક્ષામાં કામ લાગે એવું, એક જ માણસને કેટલા ઉપનામ હોય? જ્ઞાનબાલ, નરકેસરી, મુસાફર, પથિક, દૂરબીન, શંભુનાથ, વનવિહારી, આટલા ઉપનામ એકલા નરસિંહરાવ દિવેટિયાને હતા. મૂળે કવિ, વિવેચક, પણ ભાષા વિજ્ઞાન ક્ષેત્રે એમણે આપણે હમણાં જોયું એ પ્રદાન કરેલું છે. હવે ત્રીજા નંબરે પ્રબોધ પંડિત. 23 જૂન 23ના દિવસે જન્મ, શતાબ્દી વર્ષ પૂરું થયું અને 28/11/75માં એમનું મૃત્યુ. માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત નહીં, આખી દુનિયાના ભાષા વૈજ્ઞાનિકો જેને ઓળખતા હોય એવું આ નામ. શુદ્ધ અર્થમાં માત્ર ભાષા વૈજ્ઞાનિક પ્રબોધ પંડિત. ગુજરાતી ભાષાશાસ્ત્ર અને સામાજિક ભાષાકીય અભ્યાસના પ્રણેતાઓમાં એ મુખ્ય. ગુજરાતી સાહિત્યના ભાષા વિજ્ઞાનના શુદ્ધ અભિગમથી કાર્ય કરનાર પ્રબોધ પંડિતે પ્રાથમિક કક્ષાના ભાષા અભ્યાસને વૈજ્ઞાનિક પદ્ધતિ પર મૂક્યો. એટલે આપણે એવું કહી શકીએ કે વૈજ્ઞાનિક દૃષ્ટિથી અને પશ્ચિમમાં થયેલા છેલ્લામાં છેલ્લા અધ્યયનની જાણકારીપૂર્વક ગુજરાતી ભાષાનું વર્ણનાત્મક અધ્યયન ડાક્ટર પ્રબોધ પંડિતે કર્યું. અત્યાર સુધી એટલે કે અત્યાર સુધી એટલે પ્રબોધ પંડિત સુધી ગુજરાતી ભાષાના પૃથ્થકરણમાં વૈજ્ઞાનિકતાનો જે અભાવ જોવા મળતો હતો એની પૂર્તિ પ્રબોધ પંડિતના અભ્યાસથી થાય છે. શુદ્ધ વૈજ્ઞાનિક અભિગમથી લખાયેલું એમનું બહુ જાણીતું પુસ્તક ગુજરાતી ભાષાનું ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન, જે 1962માં પ્રકાશિત થાય છે, એની અંદર ગુજરાતી ધ્વનિતંત્રના વ્યાપક સંદર્ભમાં ગુજરાતીના ધ્વનિ ઘટકોનું, તેમજ એમની પરિવર્તન પ્રક્રિયાનું સ્વચ્છ સ્પષ્ટ ચિત્ર પ્રબોધ પંડિત આંકી આપે છે. આ ગ્રંથ આપણા ભાષા વૈજ્ઞાનિક અધ્યયનનો એક ઉત્તમ ગ્રંથ છે. શાસ્ત્રીય ચોકસાઈ, સુગમ લખાવટ વગેરેની દૃષ્ટિએ પણ આ ગ્રંથ નમૂનેદાર છે. ભાષા વિજ્ઞાનના અધ્યયનનો આરંભ પ્રબોધ પંડિતે પોતાની પીએચડીની ડિગ્રી માટે ષડાવશ્યક બાલાવબોધ પર કામ કર્યું, જે ઐતિહાસિક ભાષા વિજ્ઞાન ક્ષેત્રે નોંધપાત્ર છે. તે પછી ગુજરાતની પ્રાદેશિક બોલીઓનું એમણે સર્વેક્ષણ કરાયું. આ ઉપરાંત સમાજલક્ષી ભાષા વિજ્ઞાનનો અભ્યાસ એ એમનું મહત્વનું પ્રદાન છે. ગુજરાતી ભાષાશાસ્ત્ર અને સમગ્રતયા ભારતના ભાષાશાસ્ત્રના વ્યુત્પત્તિમૂલક કાર્યમાં પ્રબોધ પંડિતે વૈજ્ઞાનિકતા આણી. એમણે ધ્વનિ પરિવર્તન સાથે વ્યાકરણ પરિવર્તનને સાંકળી ભાષા પરિવર્તનને સળંગ સૂત્ર રૂપે જોયું. આ એમનું બહુ મોટું અને બિલકુલ મૌલિક કહી શકાય એવું પ્રદાન છે. ગુજરાતી ભાષાશાસ્ત્ર અને સામાજિક ભાષાકીય વિજ્ઞાનનો એમણે અભ્યાસ કર્યો એ મેં તમને કહ્યું. ભાષા અભ્યાસને વૈજ્ઞાનિક પદ્ધતિ પર મૂકી મૂળગામી દ્રષ્ટિથી ભાષા વિજ્ઞાન ક્ષેત્રે એમણે જે પ્રદાન કર્યું એ કદાચ એમના સમયમાં અમૂલ્ય હતું અને અત્યારે પણ અમૂલ્ય છે. 20મી સદીમાં ભાષા વિજ્ઞાન ક્ષેત્રે જે ક્રાંતિકારી પરિવર્તનો થતા રહ્યા અને છેલ્લા દાયકાઓમાં એની ક્ષિતિજો વિસ્તરતી રહી, એ સર્વ આંતરરાષ્ટ્રીય પ્રવાહો સાથેનો ભાષા વિજ્ઞાનના પ્રખર અભ્યાસી પ્રબોધ પંડિત બિલકુલ સંપર્કમાં હતા. વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી લખાયેલા એમના લેખોનો ઘણો ભાગ અગ્રંથસ્થ હોવા છતાં એમના જે પ્રકાશિત ગ્રંથો છે એ પણ એટલા જ મહત્વના છે. પ્રાકૃત ભાષા 1954માં, ગુજરાતી ભાષાનું ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન, જેને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળે છે.
આ પુસ્તકમાં રજૂ થયેલ ગુજરાતીના મર્મર સ્વરો વિશેનું વિશ્લેષણ આ લેખકનું ભાષા વિજ્ઞાન ક્ષેત્રે મૌલિક પ્રદાન છે. ભાષાના સંકેતોથી માંડીને બોલીનું સ્વરૂપ અને બોલીઓના ક્રમિક વિભાજન સુધીના વિષયોને એમણે અહીં સાંકળી લીધા છે. એમનું ત્રીજું પુસ્તક છે ભાષા વિજ્ઞાનના અર્વાચીન અભિગમો 73માં. ચોથું ષડાવશ્યક બાલાવબોધ વૃત્તિ 1976માં, જે એમનો પીએચડી માટેનો શોધ પ્રબંધ છે. પાંચમું વ્યાકરણ અર્થ અને આકાર, જે 78માં પ્રગટ થયું. એમણે અંગ્રેજીમાં લખાયેલ લેંગ્વેજ ઇન અ પ્લુરલ, એક જ મિનિટ, વ્યાકરણ અર્થ અને આકાર એ એકચ્યુઅલમાં એમણે જે અંગ્રેજીમાં પુસ્તક લખેલું એનો એક પચરંગી સમાજમાં ભાષા 1983માં આપણને જે મળે છે પચરંગી સમાજમાં ભાષા, એ મૂળ અંગ્રેજીમાં લખાયેલું હતું. તો આ પ્રબોધ પંડિત. આ બધા પુસ્તકોની સાલ એટલા માટે કહું છું કે તમને નેટની પરીક્ષા પણ આપવાની છે. હરિવલ્લભ ભાયાણી ભાષા વિજ્ઞાનના પ્રબોધ પંડિત જેવા જ મહત્વના અભ્યાસી એટલે ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી. 26/5/17માં જન્મ અને 11/11/2000ના દિવસે મૃત્યુ. પ્રસિદ્ધ ભાષા વૈજ્ઞાનિક, સંશોધક, સંપાદક, અનુવાદક, વિવેચક. સંસ્કૃત પ્રાકૃત અપભ્રંશના બહુ જ મોટા વિદ્વાન. કેટલી પ્રાકૃત અપભ્રંશ કૃતિઓનું એમણે શાસ્ત્રીય સંપાદન કર્યું છે. હેમચંદ્રાચાર્યના અપભ્રંશ વ્યાકરણને એમણે ગુજરાતીમાં સંપાદિત કર્યું છે. એમના પુસ્તકોની જો યાદી જોઈએ તો વાગ વ્યાપાર 1954, અનુશીલનો 1965, થોડોક વ્યાકરણ વિચાર 1969, શબ્દ પરિશીલન 1973, વ્યુત્પત્તિ વિચાર 1975, ગુજરાતી ભાષાના ઇતિહાસની કેટલીક સમસ્યાઓ 1976, ગુજરાતી ભાષાનું ઐતિહાસિક વ્યાકરણ 1988. આ બધા ગ્રંથો એમની ભાષા વૈજ્ઞાનિક તરીકેની વિચારણા અને અધ્યયન સંશોધનના ફળ સ્વરૂપે પ્રાપ્ત થયા છે. ભારતભરમાં ઇતિહાસનિષ્ઠ ભાષા સંશોધનમાં એમનું કાર્ય ગણનાપાત્ર રહ્યું છે. એમણે અનેક શાસ્ત્રીય સંપાદનો ઉપરાંત શોધ અને સ્વાધ્યાય, કાવ્યમાં શબ્દ, અનુસંધાન, કાવ્યનું સંવેદન, રચના અને સંરચના, કાવ્ય વ્યાપાર, કાવ્ય કૌતુક જેવા સંશોધન અને વિવેચનના ગ્રંથો પણ આપણને આપ્યા છે. ઉર્મી દેસાઈની થોડી વાત મેં એ દિવસે તમારી પાસે કરી હતી, જ્યારે આપણે ટૂંકા પ્રશ્નોની વાત કરતા હતા ત્યારે. હરિવલ્લભ ભયાણીના એ વિદ્યાર્થીની, બહુ જ મોટું કામ ભાષા વિજ્ઞાન ક્ષેત્રે એમણે પણ કર્યું. એમના મહત્વના પુસ્તકો ગુજરાતીના અંગ સાધક પ્રત્યય, જે ગુજરાતી વ્યાકરણના 200 વર્ષ પુસ્તક માટે એમને 2017માં દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળ્યો છે. ઉર્મીબેન મુંબઈમાં રહે છે અને હજુ આજે વિદ્યાર્થીને કામ લાગે એવા ભાષા વિજ્ઞાનના પુસ્તકો લખતા રહે છે. એમના બીજા મહત્વના પુસ્તકો ગુજરાતી ભાષાના અંગ સાધક પ્રત્યયો 1967માં, ભાષા શાસ્ત્ર શું છે 1972માં, વ્યાકરણ વિમર્શ 1992માં, ચાલો આપણે ગુજરાતી લખતા શીખીએ. તો આ બધા એમના મહત્વના પુસ્તકો છે. આમાંથી અત્યારે હયાત પણ હોય અને ભાષા વિજ્ઞાન ક્ષેત્રે, વ્યાકરણ ક્ષેત્રે જાણકાર હોય, પોતાનું સતત વિદ્યાર્થી લક્ષી કામ કરતા હોય એવા ઉર્મીબેન દેસાઈ એક જ અત્યારે આપણી વચ્ચે છે, આ તમે જે પાંચ ભણ્યા એમાંથી.